મામા.
7 વર્ષ વાઘરિયા વંશની મેલડી છું ભલામણ.
જય હો.
ખમા બોલું દેવ, ખમા સિવાય બીજી વાત ન હોય ને દેવ, મારા ભાખેલા કોઈ ભોંયે પડ્યા નથી ને પડશે ને.
જય હો.
હા દેવ, જાહેર બોલી લ્યો છું, કોઈ કેમિકલ સાબિત કરે કે ધૂણવાનું બંધ કરી દે હે.
મામા.
આપણે જાહેર બોલવી છે, તમારા તેલે આપણે તાવો ઝીલવાની ફૂલ તૈયારી.
જય હો.
હે દેવ, ખમા બોલું ભલામણા. ખમા બોલ્યા પછી મારે ફગવાના વડાડ ન હોય હો.
મામા.
હે દેવ, કળોયુના મેળા ભાંગવા આવેલી દેવ શું ભલામણા.
જય હો.
ખમા બોલું ને ખમાની માલપા ખોટું આવવા નથી દીધી ને આવશે ને.
મામા.
દેવ, કીધેલું કે મેળો કોઈ જ નહીં વિખાય.
જય હો.
નથી વિખાવા દીધો, નહીં વિખાવા દો. અરે દેવ, સમૂહ લગ્નની તૈયારી કરો, બીજામાં ધ્યાન ન આપશો, હું બેઠી છું.
જય હો.
ખમા બોલું ભલામણા.
જય હો મળી.
દેવ, કળોઈનો એક ગાંડો કકલાટ છું ઓ, વાઘરીની મેલડી છું એવું જાહેર બોલું છું.
મામા.
અને ધૂણીશ ત્યાં સુધી વટથી ધૂણીશ દેવ.
મામા.
વટ સિવાય ધૂણી નથી ને ધૂણીશ ને હે. દેવ, વાઘરિયા વંશની મેલડી છું હો.
જય હો.
ધૂણીશ ત્યાં સુધી કહીશ કે વાઘરિયા વંશની મેલડી છું ને વાઘરીની મેલડી છું એવું જાહેર બોલું છું ને બોલીશ.
જય હો મળી.
કે ખમા બોલું મારા સેવકોને ખૂબ ખમા.
હશે માં, હશે.
હે દેવ, સમૂહ લગ્નની તૈયારી કરો, સમૂહ લગ્નમાં ભલામણા જો નથી ધાર્યું એવું ન બનાવવું તો નકામું પડે.
જય હો.
અરે દેવ, મારે બોલ્યા પછી ફગવાના વડાર નો હોય હો.
મામા.
અને એ એક સપનું ભૂલી જવાનું, ગાડી બંધ થઈ જશે.
જય હો.
એ કાઢી નાખવાનું. હે દેવ, જેટલું જેટલું બોલી એટલું પાર પાડવાની વાત છે ભલા.
જય હો.
એવું જાહેર કહું છું કે ગાડી બંધ આજીવન નથી કરવાની, નહીં કદાચ કરવાની થાય તો દેવ ભલામણા પેલા દેતી જાય છે.
મામા.
જેટલું જેટલું બોલીશું, જેને જેને બોલ્યા છે, જે જે કોઈ ભલામણા વડાર આપેલા છે એ જગ જાહેર છે.
હા માડી.
અને જગ જાહેર આપીને એવું જાહેર કહું છું કે હજી સુધી મેં એક મેં આપ્યા નથી, મારે દેવાના બાકી છે.
મામા.
11 લાખ કઈને 11,000 કોઈને આપ્યા હોય એના લેતા હો ભલામણા, ધૂણવાનું મેં બંધ કરી દઉં હે.
મામા.
અરે દેવ, જાહેર હું પેલે જ બોલતી આવું છું, કાંઈ વી આવો મારી હામાં વી આવો અહીં.
હા માડી.
આ કોઈ એમ કે ભલામણા એ ટાઢું ટાઢું હોય એ વાતમાં માલ ન બને દેવ.
જય હો.
અરે કોઈ કેમિકલ વાળું હોતું નહીં ભલામણ, આય વી આવો. બાકી ખમા બોલું દેવ.
મામા.
કોઈ બીજી વાત નહીં આવે. એ દેવ, અને એવું જાહેર ભાગતી જાઉં છું, કોઈ સપનું હોય હું જાહેર બોલું.
હા માડી.
ખૂણામાંથી અવાજ આપણો ન હોય, કાલ કદાચ ન ધૂણવાન થાય તો આ શંકરની મરજી હોય.
જય હો.
બાકી એવું કહું છું ભલામણા કે વાઘરિયા વર્ષની મેલડી છું ને વાઘરીની દેવ છું હે.
મામા.
ફગવાનો વડાર ન હોય, 1372 વર્ષે વળાકો કર્યો છે ને દેવ, જગતની માલિકા કોઈ એમ કહેતું હોય કે આ માળવાળનો ભૂવો માફી માંગી લે, તેથી માળવાળે ગામતરું કરી.
જય હો.
વાતમાં માલ ન બને. હાથું પ્રૂફ લેતા હોય.
હા માડી.
એક ફોલ્ટ કાઢી દો ને પ્રૂફ લેતા હો કે ભુવાએ રૂપિયો ખાધો કે એના સેવકોએ રૂપિયો ખાઈ લીધો.
મામા.
દેવ, એ વાતમાં માલ ન બને ભલામણ. બાકી એવું કહું છું, ચકલી ગમે એટલી આગળ ઉપર ઉડે તો એ ચકલી જ કવાય, બાજ કવામાં કોઈ જ ન આવે.
મામા.
હા, બોલું દેવ.
જય હો.
દેવ, એવું કહું છું, કરાય તો સેવા કરજો.
હા માડી.
કોઈની સેવા ન થાય કાંઈ નહીં, માવતરની કરો.
મામા.
ભગવાનને ન માનતો હોય એનો એક પ્રશ્ન અલગ છે, તો માવતર તો છે તમારા.
હા માડી.
અરે દેવ, કોઈની લીટી ટૂંકી કરવા ન નીકળતા એવું જગ જાહેર કહું છું.
જય હો માડી.
પછી કોઈને એમ લાગે ભૂવો બોલે તો ભૂવો બોલે, તો તમારે ઘેરે કાંઈ કાંઈ આવતું નહીં.
મામા.
એ અમારો પ્રશ્ન, ભૂવો બોલે કે મેલડી બોલે એ વહીવટ નહીં. તમારા આવો, તમારા ઘરનો વહીવટ પૂરો પાડો તોય બસ.
જય હો.
અરે દેવ, એક ટેમ હતો ભલામણા, જગત એમ કે ને કોઈ બાકી માવો નથી દેતું, ઈનો ઈ આ ભૂવો છે ભલામણ.
જય હો.
જગતની માલપા ડંકા વાગતા હોય ત્યાં મેલડીનો પ્રતાપ હોય, વાઘરીની દેવનો પ્રતાપ હોય.
મામા.
અને ભલામણ હજી 112 મહિના જ આવવા દે. દેવ, જો એકદમ હલાઈ ન રસાવું નકામું પડે હો.
જય હો.
અરે દેવ, મારી કેરી કાંટા લે આવો.
હા માડી.
એવું ભાખેલું છું, મારા કેડે દોડવું ઈ કોઈ નાનો ખેલ છે ને.
મામા.
પણ દેવ, જગતની માલપા મારા થઈને રે ભલામણા બીજાના ડહકા આવે, મારા થઈને રે એના વિહકા આવે.
જય હો.
ખમા બોલું ભલામણા, ખમાની માલપા ખોટું નહીં આવવા દો હોય.
મામા.
ભાઈ દેવ, ભલામણા હાલ્યા છો એના કેડે હાલ્યા જાજો, જો જગતની માલપા એકદમ ઉજળા કરીને ન દેખાડું તો નકામું પડે તો આમ.
જય હો.
અરે દેવ, ઝાલા વાઘરીની મેલડી છું હો.
જય હો.
વાઘરિયા વાંસની હાથ વાર મેલડી છું એવું.
મામા.
5000 મેદની વસાવે બોલેલી છું.
હા માડી.
એકલા બોલતા આપણને ન આવડે. દેવ, જગતની માલપા કોઈને જવાબ દેવાનો ટાઈમ અત્યારે છે જ નહીં આપણું.
હા માડી.
સમૂહ લગ્નની તૈયારી કરો ને કોઈ તમને એમ કે આમ છે તેમ છે, એના રૂબરૂ બોલાય.
જય હો.
દેવ, ભલામણ ઈ કે એવા આંકડા ન પડે, ધૂણવાનું બંધ કરી દે.
મામા.
અરે ભલામણા શનિ રવિમાં સેવકોની સિંહણ દંકુ દેતી હોય આ
જય હો.
ખમા બોલું દેવ, કરાય તો કોકનું સારું કરજો, બાકી સારું કરવા નીકળ્યા હી નડતા નહીં, એટલે એ ઊંચા ઊંચું પુણ્ય છે, એ ધર્મ છે.
જેહો. હા માડી.
બાકી કાંઈ ફેર કોઈને પડી ન જાય ને કોઈ દી પડવા નહીં દઉં.
મામા.
ભલા મારા જીની હારે કંડિયાની કાળે નાગણી આવતી હોય ને જગતની માલપા મૂંઝાવાનું ન હોય.
જેહો.
અરે દેવ, હવા વેતની નાગણી થઈને ફુકારા ન મારું તો નકામું પડે હો.
જેહો.
હા.